રાજ્યના 15 જિલ્લાની અંદર આજે ગાજવીજ સાથે ભારે વરસાદની હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે. 4 જિલ્લાની અંદર ઓરેન્જ અને 11 જિલ્લામાં વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. સૌરાષ્ટ્રના દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ અને ગીર સોમનાથમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. ઓરેન્જ એલર્ટ એટલે કે આ જિલ્લાઓની અંદર 2.5થી 4.25 ઇંચ વરસાદ થઈ શકે છે. તો કચ્છ, મોરબી, જામનગર, રાજકોટ, અમરેલી અને ભાવનગરમાં વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો આ તરફ મધ્ય ગુજરાતમાં આણંદ, તો દક્ષિણ ગુજરાતમાં સુરત, નવસારી, ડાંગ અને વલસાડમાં વરસાદનું યલો એલર્ટ જાહેર થયું છે. સંઘ પ્રદેશ દમણ, દાદરા નગર હવેલીની અંદર વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તો યલો એલર્ટ જાહેર કરાયેલા જિલ્લાઓમાં 2.5 ઇંચથી વધુ વરસાદ થઈ શકે છે. તો આજે રાજ્યના કેટલાક વિસ્તારોની અંદર ઓરેન્જ એલર્ટ તો કેટલાક વિસ્તારોમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જે રીતે હવામાન વિભાગની આગાહી છે, આજે 15 જિલ્લાઓની અંદર ગાજવીજ સાથે ભારે વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે, જેમાંથી 4 જિલ્લાઓની અંદર ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે અને 11 જિલ્લાઓ એવા છે કે જ્યાં વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર દ્વારકા, પોરબંદર, જુનાગઢ અને ગીર સોમનાથ આ 4 જિલ્લાઓની અંદર ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે.